તો મિત્રો, આ સવાલ છે તારીખ 27 એપ્રિલ 2025ના રોજ લેવાયેલ GPSC Class 1 2માં પૂછાયેલો પ્રશ્ન. અને પ્રશ્ન કંઈક આ પ્રકારનો છે કે સ્થાનિક સ્વરાજની સંસ્થા વિશે નીચેના વિધાનો ધ્યાને લો. એનો મતલબ એવો થયો મિત્રો કે અહીંયા જે બે વિધાનો આપેલા છે એ શેને લગતા છે? તો કે સ્થાનિક સ્વરાજની સંસ્થાને લગતા છે. અને એમાંથી આપણે તો કે અહીંયા સૂચના આપી છે કે ઉપર પૈકી કયું ઓબ્લિક કયા વિધાન ઓબ્લિક વિધાનો સાચું ઓબ્લિક સાચા છે. મતલબ કે આપણે સ્થાનિક સ્વરાજની સંસ્થા વિશે આપેલા બે વિધાનમાંથી કયું વિધાન ખરું છે તે પસંદ કરવાનું છે. ચલો, પહેલું વિધાન, જિલ્લા પંચાયતના વહીવટી વડા જિલ્લા પંચાયતના પ્રમુખ છે. તો મિત્રો, આ વિધાન ખોટું છે. આ વિધાન એટલા માટે ખોટું છે કારણ કે જિલ્લા પંચાયતના વડા એ જિલ્લા પંચાયતના પ્રમુખ છે, પરંતુ જિલ્લા પંચાયતના વહીવટી વડા એ છે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર, એટલે કે ડીડીઓ, એટલે કે જિલ્લા વિકાસ અધિકારી એ જિલ્લા પંચાયતના વહીવટી વડા બને છે. ત્યારબાદ બીજું વિધાન છે, મહાનગરપાલિકાના વહીવટી પાંખના વડા મેયર છે. તો મિત્રો, આ વિધાન પણ ખોટું છે. અને આ વિધાન એટલા માટે ખોટું છે કારણ કે મહાનગરપાલિકાના વડા પૂછે તો મેયર, પરંતુ મહાનગરપાલિકાના વહીવટી વડા પૂછે તો એ હોય છે મ્યુનિસિપલ કમિશનર, એટલે કે એક આઈએએસ હોય છે. અને તેથી મિત્રો, અહીંયા 1 અને 2 બંને ખોટા પડે છે. આપણને અહીંયા સાચા કયા છે એવું કીધું છે. તેથી મિત્રો, આપણો જવાબ છે ઓપ્શન ડી, બંનેમાંથી એક પણ વિધાન ખરું નથી.